રાજ્ય સરકાર અને લોક ભાગીદારી બંનેનો સમન્વય કરીને એક સરસ મજાનું માવસરીનું પોલીસ સ્ટેશન બનાવવા માટે તે બદલ હું જિલ્લા પોલીસ વડા અને એની સમગ્ર ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું એક સુવિધાજનક એન્વાયરમેન્ટ છે અને પોલીસ સ્ટેશન માં આવતા ફરિયાદી પોતિકા અનુભવ થાય અને ગુનેકારને ડરનો અનુભવ થાય બંનેનો સમન્વય અહીંયા આગળ કરવામાં આવ્યો છે અંદર અમે ગયા તો ફર્નિચર થી કરી અને આઉટ લુક જે કહેવાય એ બધું પ્રોફેશનલ રાખ્યું છે કોઈ ઓફિસ હોય અને એની અંદર સરસ મજાનો સારી સુવિધા કઈ રીતે કરી શકાય તે પ્રમાણેની સુવિધા સાથેનું પોલીસ સ્ટેશન બનાવ્યું છે તે માટે એના પીએસઆઈ અને એમની સમગ્ર ટીમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું ફરિયાદી આવે તો એને બેસવા માટેની પહેલા શું હતા પાટલીઓ રાખતા લાકડાની એટલે ત્યાંથી જ એને માનસિક પેલું લાગતું પરંતુ અહીંયા ફરિયાદી કોઈ રજૂઆત કરવા માટે આવે તો એના માટે ગાદી સહિતની વ્યવસ્થા કરી છે એમ એટલે મને ગમ્યું અને લોકઅપ છે ને એની અંદર બરાબર જ રાખ્યું છે એટલે આ બંનેનો સમન્વય મેં દેખ્યા પછી